જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયની. કી હે તમે બધા મજામાં તા હે નહીં? તો હાલો આપણે આજ વિડીયો બનાવી નાખીએ. આજે એક તમને બધાની ખાસ વાત કા, તો આજે કોઈ ઘેરના માણસ હે ને એ તા વર્તે જાય કે આને કામ કહેવાય, પણ આગમના માણસ લગભગ નહીં વર્તે, એની ખબર ન હોય. આ અમારા ઘેડવાળાનું ખાણું હે, તો હું તમને દેખાડા. જો ભાઈ, અને શું કહેવાય આની તમને કોઈની નામ આવડતું હોય તો કીજો, બાકી તો હમણાં તો ખબર જ છે કે આની કામ કહેવાય ને આનું કામ કરવાનું હોય. છે એક શાકભાજી અને શાક જ કરવાનું હોય, કેમ ફોલવાની હોય એ તમને કોઈની ફોલતા આવડે તો કોમેન્ટ કરીને કીજો કે હા બેન અમને ફોલતા આવડે, ને જો ન આવડતું હોય તો કીજો. પછી હું આનું છેલ્લે નામ લઈ, આનું નામ છે પાંદડી. આ અમારા ઘેડમાં જ થાય, આ ગામમાં કાંઈ ન થાય, પણ થતી હોય તો એ મણી કંઈ ઝાઝા ખબર ને. અમે તો એ ગામમાં જઈએ ત્યાં લઈ આવીએ, પોરબંદરમાં જડે. બાકી આ ગામમાં ભાણવડમાં ખંભાળિયામાં તમે કોઈ દીને જ જોઈ, પોરી જઈએ ને એટલે લઈ આવીએ. પછી હે ને આનું શાક બનાવે ફોલે. આની એક ફોલવાની ખાસિયત હોય, એ તો હમણાં લગભગની ફોલતાય ન આવડે, એ હમણાં ઘેડવાળાની જ ફોલતા આવડે. તો તમને કોઈની ફોલતા આવડે તો કીજો. આજ હું તમને ફોલે નહીં દેખાડા, કી ફોલવાની હોય ને એ પણ. આને આમ કરવામાં પહેલાં છોટલા ઉખેડવાના, પછી આમ કરી ને આમ કરવાનું. જો આ કાગરિયાનો ભાગ છે એ નીકળે ગયો ને એમને એમ હે ને એ ભાગ જો આમ કૂણો થઈ ગયો. પછી થોડુંક રહી જાય ને એને આમ કરીને ફોલાઈ ગઈ. તમને કોઈને આવડતી હોય તો કીજો પાંદડીનું. અમારે તો પછી અટાણે એ સણા અને પાંદડી થઈ જાય ને તો ઉઠે ને આ જ કામ કરવાનું રહે. સણા ફોલવાના ને પાંદડી ફોલવાની, સણા ફોલવાના ને પાંદડી ફોલવાની. સવારનું કામ કરે લે, સવારનું કરેલી હતા હાંજી ને હાંજનું કરેલી હતા હવારી. અમારે સણા ને પાંદડી થાય એ ગમા એટલે બસ આ જ કામ ઉઠે નહીં. અમારે જે ડોહા ઘરમાં બેઠા હોય ને એ બી બેઠા બેઠા દી આખો સણા ને પાંદડી ફોલ્યા રાખે.
અમે તો ઝીણકા ઝીણકા હતા ને તો અમારે મનમાં એ કે ઝીણી જેટલા સોણા પાંદડી ખાવા હોય ને એટલા ફોલો. તો અમે કહીએ કે અમારે તો એક જ વાટકી ખાવી તો એક જ વાટકી ફોલવાની, પછી બીજી વાટકી ન ફોલીએ. ફોલાઈ ગઈ ને? ફોલાઈ ગઈ ભાઈ પાંદડી. તમે જોઈ લીધી બધા કી ફોલવાની હોય. તમને કોઈને ફોલતા આવડતું હોય તો તમે કોમેન્ટ કરીને કીજો કે હા બેન, અમને ફોલતા પાંદડી આવડે. બાકી અમને તો જો ઘેરના માણસને ત્યાં આવું બધું બહુ આવડતું હોય કે અમારે એ ગામમાં અમે નવરા માણસ જ હોય, અમારે 3 મહિના કામ કરવાનું હોય ને બાકી 8 મહિના બેસવાનું હોય, એટલે આવું બધું અમને બહુ ઉકલે ને કરવું ગમે. તો આપણી જાય હવે બારણે પાંદડી તો પછી ફોલાઈ રાખી. પાંદડી મૂકી દાસ. ખાસ મારે પાંદડીનો જ વીડિયો બનાવવો હતો એટલે હું પાંદડી લઈને બેઠી હતી. બારણે કમરો મારે લઈએ.
જો ભાઈ, આજે આપણે ઓલો જે લીધું હતું ને વિડીયો ઉતારવાનું, એનો ઉપયોગ કરી લીધો. કોમેન્ટમાં આવ્યું હતું ને તો શીખે લીધું. એક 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 બીની કોમેન્ટ કરી હતી મને કે બીન યુટ્યુબમાં જોઈ લ્યો ને એટલે ખબર પડે જાહે કે કામ એનો ઉપયોગ કરવાનો હોય, એટલે આપણે ઉપયોગ કરી લીધો. આજ પહેલી વાર એનો વિડીયો બનાવીએ. મારા બારોબારનો નજારો. હવે જઈએ આપણે ઉપર. આપણે કામ પડ્યું વધારે, આજ કંઈ કામ થયું ને પરભારા હે ને ઉઠે ને બેહેગા, ફોન લે લીધો, પછી વિડીયો બનાવવા, પછી પાંદડી ફોલી. હવે આગળ કરીએ, વિડીયો ઉતારે, બનાવીએ વિડીયો, પછી કામ કરીએ રેગ્યુલરનું. આમાં હે ને મારો ફોન હે ને ડગમગ ડગમગ થાય તે થઈ કે પડે જાહે તો હેઠો. બહુ આમ ઓલા આ બોલ ફીલ આટવાનો હે ને બહુ આઈટો નથી ને એટલે. ઘડીક વાર બાની ટીવી બંધ કરી દીધી. એમ તો આપણે કામ થઈ ગયું થોડું ઘણું, તો લુગડા બુગડા તો ધોવાઈ ગયા, બાકી આ સુલે ને પાયે ને એ કામ નથી થયું, બાકી બીજું તો થઈ ગયું. બાઈ કામ ખાવા બનાવ્યું જોવેલી, બાઈ છે બનાવી લીધું એનું.
હવે બનાવ્યા તો
હવે ભાઈ, હવે એક દી હવે જ્યાં હતો, આજે પાછો હવે જ્યાં છે.
આ ઝીણકા રૂપારા હું તા દેહી મસ્તીના તાજે તાજા તે સારું થાય. આખું ઓજમાં સોડું એને બનાવ્યું.
ઓજમાં સોળબેન બનાવ્યું. ડોહાનું તો પછી બનાવવાનું એવું હોય. અમારા ઘરમાં કાયમ બે શાક બને, એક શાક મોરું શાક બને, એક શાક તીખું બને. તો એક મારે બનાવવાનું હોય, એક ડોહીમાને બનાવવાનું હોય, એ બેયનું નોખું નોખું શાક હોય. હાલો ભાઈ, તો આપણો વિડીયો આ એટલો જ. જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાયની.